હો ડગલે ને પગલે મને માં ઘણી યાદ આવે તું. ડગલે ને પગલે મને માં ઘણી યાદ આવે તું.
કારણ કે માં એક એવું પાત્ર છે સાહેબ.
આજ પૂજાણા આજ પૂજાશે પૃથ્વી પર બેઠા આજ ભગવાન છે ઓ ભાઈઓ બેની. મા બાપ થી મોટું આ દુનિયામાં કોઈ નથી, કોઈ નથી.
ખાસ અમારા રાહુલ મિલનની ફરમાઈશ હતી. ખાસ અમારા રાહુલ મિલનની ફરમાઈશ.
આજ પૂજાણા આજ પૂજાશે પૃથ્વી પર બેઠા આજ ભગવાન છે ઓ ભાઈઓ બેની. માતા પિતાથી મોટું આ દુનિયામાં કોઈ નથી. અરે મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી. દુઃખના તડકામાં સુખની રે છાઈ છે, પગ પડે પાછા તો એ જ પૂરે હામ છે. દુઃખના તડકામાં સુખની રે છાઈ છે, પગ પડે પાછા તો એ જ પૂરે હામ છે. વેદ પુરાણે આ કીધું છે, દાદા ગણેશજીએ સિદ્ધ કર્યું છે ઓ ભાઈઓ બેની. માતા પિતાથી મોટું આ દુનિયામાં કોઈ નથી, કોઈ નથી.
અને ખાસ મને યાદ થાય છે,
ઓ ડગલે ને પગલે મારી માં ઘણી યાદ આવે તું.
એક લાઈન વિક્રમભાઈને વિનંતી છે મારી, ખાલી એક બે લાઈન ગાય, બે લાઈન મારી સાથે બધાને વિનંતી, જબરદસ્ત તાળીઓ બતાવો ભાઈ. બે લાઈન, બે લાઈન મારા હમ છે ખાલી, કારણ કે આજે માને શ્રદ્ધાંજલિ આપી છે તો બે લાઈન બસ, ફક્ત ફક્ત, કારણ કે એમનું ગાયેલું છે એટલે મને યાદી થઈ છે, વિશાલભાઈ યાદી કરાય છે.
ઓ પગલે ને પગલે મારી માં ઘણી યાદ આવે તું.
હો ડગલે ને પગલે મને માં ઘણી યાદ આવે તું.
કદી ના ભૂલું મમતા તારી હું,
કદી ના ભૂલું મમતા તારી હું. હો ડગલે ને પગલે મને માં ઘણી યાદ આવે તું. ડગલે ને પગલે મને માં ઘણી યાદ આવે તું.
કારણ કે માં એક એવું પાત્ર છે સાહેબ, એની શું વાત કરવી. અમારા કે કે અહીં બજારે છે, વિક્રમભાઈની પિક્ચર આવે છે 16 તારીખે, કે કે એના પ્રોડ્યુસર છે, એટલે એની બે લાઈન.
વાહ. લાખો જગતના લાડ લડા, ઓ લાખો જગતના લાડ લડા.
કે કે અહીં આવે છે એટલે બે લાઈન, બે જ લાઈન.
કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભૈલો ઝુલાવે લાડકી.
એટલે આ પિક્ચર જોવા જરૂરથી જાજો બધાએ, એવી ખાસ વિનંતી છે.
મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી, માત પિતાથી મોટું આ દુનિયામાં કોઈ નથી. અરે વાલનો તું વીરનો માં, દયાનો મીઠો દરિયો, મા તારા પાલવના છાયા જેવો બીજે મળશે નહીં હવે મને છાયો. મા તારા પાલવના છાયા જેવો બીજે મળશે નહીં મુને, મળશે નહીં મુને, મળશે નહીં મુને. અરે વાલનો તું વીરનો માં, દયાનો મીઠો દરિયો, મા તારા પાલવના છાયા જેવો હવે બીજે મને મળશે નહીં મુને સાયો. લીલા પીળા તારા ને ફરકે, લીલા ને પીળા તારા ને જાફર કે.
પાણી પાણી આલજો.
લીલા પીળા તારા ને જાફર કે, લીલા ને પીળા તારા ને જાફર કે, લીલુડા ને જે પાટે પધારો મારા ફતેપુર ના રામ દે. લીલુડા ને જે પાટે પધારો મારા મેલા બાપા ના રામ દે. લીલા પીળા તારા ને જાફર કે, લીલા ને પીળા તારા ને જાફર કે, લીલુડા ને જે પાટે પધારો મારા ફતેપુર ના રામ દે. લીલુડા ને જે પાટે પધારો મારા રણુજા રામ દે. હા ચંદ્રકાંતભાઈ, ચંદ્રકાંતભાઈ. હા મિલન, હા મિલન. ઓ બાર બીજના પાટ મંડાતા ધણી, બાર રે બીજના પાટ મંડાતા, પાટ મંડાતા. ઓ બાર બીજના પાટ મંડાતા ધણી, બાર રે બીજના પાટ મંડાતા, પાટે વેલા રે પધારો રે મારા મેલા બાપાના રામ દે. લીલા પીળા તારા ને જાફર કે, લીલા ને પીળા તારા ને જાફર કે, જાફર કે, લીલા પીળા તારા ને જાફર કે, ખંભેરે કામણ ને હાથમાં ગેડિયો રે, પીર બન્યા ગાયું ના રે ગોવાળ, એ ધન બાબાજી, એ ધન બાબાજી.
આ મોડા
સાચો રે ધણી રે મારો.
અને
પાટ સાચો રે ધણી રે મારો રામદેવજી.
અને જિગ્નેશભાઈ, અહીંયા સવિતાબેન બળિયાદેવથી આવ્યા છે, એ પણ આપનું શાલથી સન્માન કરવા માગે છે.
અમારે આશીષ અને રાહુલ અને અમારો મિલન હાર્દિક યોગેશની ખાસ ફરમાઈશ છે, બે લાઈન ગઈ નાખું.
અમારે ચારે ભાઈઓનું સવિતાબેન શાલથી સન્માન કરવા માગે છે.
કલાકાર જાજા છે એટલે. પધારો માતાજી.
જો જો આ સવિતાબેન.
બધા ભાઈઓની ખાસ ફરમાઈશ છે, બે ચાર લાઈન. હર્ષુભાઈ પધારો.